અરે માને સગના છોકરો એ તો જુદા મેલ્યા, છોકરો એ જુદા મેલ્યા, અને આ જંગલ વિસ્તારમાં આવીને પડી રહેવું પડે છે. શું કરે, ખરાબ આમ પડી રહેવું પડે છે. ઘરની જમીન તો આટલો કટકો એ નહીં, પણ હારો
બેહી રહો, આખો દા બેહી રહો, કોઈ કામ ધંધો ના કરો તમે. ના ના, બેહી રહો.
તો હું તાને હું આયા કણ ગોળવાની રેસ દોડાવું.
આ તમને કોઈ શરમ આવે છે? શરમ? ના ના, આખો દા
હાલો લાય, લે હાલો લાય ને તું કાઢ ને પહેરી કાઢું.
આખો દા પડી રે ખાટલામાં, ખાટલામાં પડી આખો દાડો.
તારી મોને હાવ કરું ગોધાવો લે મેલું છું.
ના ના, બસ કોક પતી જાય એટલે કે જા પેલા ઘેરથી લઈ આય, પેલા ઘેરથી લઈ આય, આટલું તેલ લઈ આય, આટલી મોરસ લઈ આય, બસ એવી રીતે જિંદગી કાઢવાની. હા, આ લોકો આ લોકો બંગલા બંધ્યા, બંગલા બંધ્યા, શરમ આવશે કોઈ?
માણસને શું કીધું છે?
આ ક્ષેત્રમાં લાઈન એક સાપરું આવીને પડી મેલી હે લાઈન તાના તો.
તો શિયા તાર મારા બાપનો માલ મિલકતો હતી તે તાને હું તાને બંગલા બધ્યાલું.
તે કોમકાજ કરો, લોકો કોમકાજ કરે. હ, તમારે જો નવરા નહીં બેહતા, આખો દાડો ખાટલામાં નહીં પડી રહેતા. ના ના,
શોકણ ખાટલામાં લે, આ તારી આડની લે ને નહીં બેહવું.
હા, કોક કઈ તો ટણો ચડી જશે. આખા ગોમનો ટણો ભરેલો છે એમ તો.
આ મને કોમ ધંધો મળે તો હું કરું કા?
આ માગી માગી ચો માગી રહે મુ કોક પતિ એટલે કે જા બે ત્રણ લઈ.
શિવડાય કે મોટો અઢી હાથનો ઠેલો તે માગવા જતી રે.
અમે એ જ કરવું પડશે હવે, કોમ ધંધો તમે નહીં કરો તો.
કોમ ધંધો ને કરો ના મળે તો
આ લોકો જેટલી મજૂરી કરે, જેટલી મજૂરી કરે, રાત દાડો મહેનત કરે હ,
છોકરો એ નાટક કરે ને મને બહાર કાઢ્યો.
તે એમની નહીં કાઢ્યા, એમની નહીં કાઢ્યા. ના ના, કોમ ધંધો ના કરે તો બધા કાઢી મૂકો. કોક કહીએ એટલે ટણો ચાહીએ આખા ગોમનો.
બસ છોકરોનો ઉપરારો લઈ લે લેસ.
તે મારા છોકરા હાચા હ, તમારામાં જ નહીં કોઈ સસુકાર.
હમ તારા છોકરા છોકરા હાસા છે મને ખબર છે.
કોક કોમ ધંધો, કોમ ધંધો કરો કોક. આ તો
તો ધાન હોય છે ઘરમાં કે હમણાં હાલ પોઢા માટની મેં પટાઈ ગયો જંગલમાં દાટી કૂટી હમણાં હાલ.
તમે તો જંગલમાં લઈને આયા, તમે જંગલમાં લઈને આયા, કોઈ બોલો ના તો.
તો ગોઠા તારા બાપને હમણાં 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 હાલ હમણાં પાડી દ્યો હમણાં હાલ.
ના ના,
એક તો
મારા છોકરાને જઈને કહી દેજો,
તારો છોકરો હું તોપસત ફૂટી જા ફૂટી જા કે પેલી અમે શીકુડી દે તા.
ખબર હે પાછી પછી ટોટેમ ટોટેમ
અલાખોર તો ઓટેમ ઓટેમ કરીને એવી ગુંસ નાખ્યો ને તો જિંદગી સુધી બહાર નહીં આવું. આ તો હજી ઓળખતો ને મારે માને છોકરા તો કળવાની સિસ્ટમ એકદાર જો એક વાર ખુલી જાય ને તો વાત પટી જાય પછી.
આમાં આટલી બધી હે ને, આ જેટલી આ મોટી મોટી ફેંકો ને એના કરતા જઈને કોમ ધંધો કોક કરો, જો બે પૈસા પારો
હા તું રે તું રેકવાનું બંધ કર, મારે ફેંકવાનું તો બધું ચાલુ જ રહે.
લાવશો ને કોઈ કદી ખાવા કશું નહીં બનાવો, એ જ રાખજો. તો કશું પડ્યું નહીં ઘરમાં. હું તો જઈને ખાયા છોકરાને ઘેર, તમને પહેવા દે, ખાવા દે જો.
અરે માને છોકરાને જાણે ઝઘડો થાય ને એટલે મારા છોકરો ને બાયડી ને મારા ડોશી બધો એક થઈ જાય છે ને મને શીસડીને દોણોય નહીં. પછી મારા જેવું થાય, ચકો ખાતો નથી ને ચકો પીતો ને ચકો શોથી કંકોળામાંથી ખાય, સોખાન દોણો લેવા જાય શોથી આવે.
મારી માની શકો ને એવો આઈડિયા મારો છે, એવો આઈડિયા મારો છે ને, આમ ડોશી વિચાર કરે રોજ હોજે મારા પગ દગાવા, એવો આઈડિયા મારો છે. આઈડિયા મારું શું ગમે તે થાય પણ કડવા તારી માં, હા મારી માએ મને સપનું આલ્યું એ જ પૂરું કરવાનું થશે. તાણા તાણ હું શાર સુધી સીધી ઓગળી ઘી નીકળવાનું, રોજ કી ઓગળી ઓકી કરો તો જ ઘી નીકળશે. પણ મારી માની શકન ઘીને જ ગરમ કરી નાખું તો ઘીને જ ગરમ કરી નાખું, આમ કહીને ડાયરેક્ટ ઢળી જાય. હા દેખાય આવું હે.
મારી હાહરી આખો દાડો બસ બોલ બોલ કરે તું તાર ખા.
હોજે પાંચસો રૂપિયા લઈને આવજો, બધા ઘેર પગ નહીં મૂકવા દઉં.
પાંચસો રૂપિયા હા પગ નહીં મૂકવા દો તમે તો જબર પગ નહીં મૂકવા દો, તમારા ઢેકને જ ભાઈ નાખવા એકદમ.
લઈને આવજો ડોહા, ખાવા બાવા મળશે નહીં.
તું ઘરમાં પ્યાજ ઘરમાં પ્યાજ. મારી હાહરી તારાથી તો હું તો કંટાળ્યો. રોજ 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 તારા નોમના કેટલા દીવા કરવાના મારતો. ઈમો ઈમો તો મારી જિંદગી ઓલવાઈ જઈ દીવામાં દીવામાં. મારી હાહરી બોલે નહીં, વસ્તી હોપડે છે, વસ્તી હોપડે છે. હા ભાઈ
મારે માની છો હું ચાલુ
હું સાલા ભાઈ, હું તો આમાં કંટાળ્યો છું. એવું થાય કે ટૂંપો ખાઈને કુવામાં પડું,
ગદર થી ચાલતું એવું લાગતું હતું.
કંટાળા યાર. શું કરવાનું કયો, કમાતા નહીં કમાતા નહીં, પણ આમાં શું મજૂરો મરો તો જઈએ.
મારે આજ તો વિચાર હતો કે સની દેઓલ બની જાઉં, એક કે અઢી કિલોનો હાથ બોડા મેલો ને પાળી દઉં ડોશીને, એટલો કંટાળીને આવ્યો ઘેરથી. બોલ અલ્યા
આ બૈરો મારો હારો ખોટા આપણે પૈણ્યા.
અલ્યા કોમ મળે તો કરીએ કે છોકરા મારા બેટા અલગ અલગ થઈ ગયા
તે મારે એવું છે, એક હતો તે મારો બેટો અમેરિકા આવી ગયો.
અને આપણે જીવન જરૂરિયાત વસ્તુઓમાં આપણો વેકન તમારે બે ત્રણ ડોશીને ડોહો છો બે ને ત્રણ ચાર ઈવન તો જાણે સુખ છે, પેલો ને સુખ છે, પણ આપણા બે ઘરે જ દુઃખ છે.
એટલે આ વસ્તી રાતી વસ્તી રાજી થાય કે જો કળવાન ઘેર હળગ્યું કે પૈસાન ઘેર હળગ્યું,
કોણ કહેતું
બાજુ વાળો ના કોઈ
રાજી થયો તો?
રાજી જ થાય તને. અત્યારે વસ્તી બધી રાજી જ થાય.
અરે માને સગન આપણું દુઃખ જોઈને એ રાજી થાય, પણ પછી કોમ કરશું, મરવું નહીં મારવું નહીં અને શાંતિ જિંદગી કાઢવી છે.
પણ શું કરીએ કે એવી ગાય એવું હોય તો સારું જ કે, તો તો બેઠે બેઠે રોટલા ના ખાઈએ. ના યાર ના યાર, હું હું ના કરું યાર ના.
અલ્યા પણ એ શું ખબર, અલ્યા એનો કારીગર હું, અલ્યા રિક્સ હોય કે ઈક્સ હોય, તારો ભા કોક લેવું હોય ને તો કોક ખોવું એ પડે.
અલ્યા પણ ના મન મન અલ્યા પણ તારો ભાવ આમાં રિક્સ છે યાર.
ખબર તું તું ચિંતા ના કર, એનો કારીગર હું છું, હું તને ખાલી જેટલું કહું એટલું તારે કરવાનું છે.
પણ યાર આમાં તો બીક લાગે યાર મને. પણ જવાબદારી તારી,
મારી શું કાંઈ ચિંતા કર, મારે માની શકણ.
હું સપોર્ટ કરે
હા એક બે ત્રણ ગમે ત્યારે બસ હું શું લ્યા ફાઇનલ ખબર
ફાઇનલ. પણ જવાબદારી તારી ભાઈ. જો કોઈ હા ના થયું કાલ ઘેર દોઘેણું આવ્યું તો
તું ઘેણું મન નહીં આ મારા તો પણ હું આમ થઈને જાઉં છું.
હમ હમ હમ
એક કામ કર, આ બાદ મને ઓળખશે વધારે, હું આ બધું અત્યારે જ કંકુ ના કરીએ.
હું આ બાજુ જાઉં તું આ બાજુ જા.
શું કીધું?
હો યા જોજે પાછો એ બાજુ.
હાલે આમ થઈને
આ એક તો લાશ મને હોય ફાવતું નહીં ને, એક તો કંટાળો લાવી દે. લોહી પીવું છું મારું લોહી. ના ના પૈણી નાઈ તારનું લોહી પીવું છું મારું. આખો દિવસ બસ કોમ કોમ કોમ, અને ઘેર તો એક તો રહેતો જ નહીં. આ તો માર માર કરું છું. ના ના મળો.
એ હુદા તા હા ગોમમાં જતો, બજારમાં જતો હું હતું કે પણ તા પર તે ના તો ગોમમાં.
છો જીના તમે? છો જીના? તે બસ આખો દાડો ગામમાં રખડવાનું જ? આ કોના માટે લાયા હો?
હા,
મારા માટે લાયા છો?
પણ કોમ તો કરવું ના કરવું તારા તા શાંતિથી વાત તાર ખરું ખરા તા તો ગોમમાં તો વાત કરી કોમ કરવું હેડ ફોન.
તે હું આખો દાડો કોમ જ કરવાનું અને તમારે રખડવાનું નહીં? ખાવા બધો જોવા સારું ઈ ખાતા પાછા હારું આવડે નહીં.
મપડા કા આમાં લાફ મેલે, આમાં ભોય પડે લપ લે, આમાં વધારે બોલી તો લે સાહેબ પકડ.
હું માફ કરો લે તને કોમ કરો ને તાણ વળી એક તો તો આ એ માર માર કરું છું.
ના મારા કોઈ આ વાત કરી મારતું આ જો ના મારા તારા આ ભાઈ બંધ.
તે લોકો વાવી નો આગાવો ખબર પડે.
ડોમરા
હા હા, અરે હા બોલો બધા મજામાં?
ઓ કરો
બસ આ આ વાત હતા તા
એવું છે. અને શું જ્યાં તાન તાર બાપો તખોબા બહાર જ્યાં આવી શે બાજુ જ્યાં ફરવા ગયા છે.
મારા બાપો ઓ બહાર જાય, ઓ બહાર જાય, એ ફરવા જાય, ઓ ઓ ફરવા જાય.
બરાબર. શેવું ચાલે તે બીજું કયો?
હા શાંતિ. લે લે, આ તો આ અમે બધું લાયા છે બકરો.
બરાબર બરાબર.
તાર
આ તે કેટલી બકરીઓ હારી બધી?
બકરી જો પાંચ થી પાંચ.
પોચ બકરીઓ એ બરાબર.
હવ પાંચ બકરીઓ તાર જો કે મારે તા
ના ના હારું હારું હારું. ના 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 હારું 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 હારું. હા હારું હારું. તમે તો ચિંતા જ નહીં.
એ તો મપવાલી મંદર પૈ જાય છે.
આ ઉડે હ બધું. હા આ પેલું આ પેલું કાળું સૂટું ફળ્યું એ રહ્યું.
લાવ તે બધું થશે આવું ઉડશે ખરા ને બધું થશે.
આ આ લવારું હને યાર.
આ તો એનું જેનું બે બચ્ચું બચ્ચું
ઓ એ કાળું સુ તમે એને સૂટું મેલો હતી.
એ એ તો હા ચાલે જેમાં રમા રમા જેનું.
ઓ ઓ બરાબર બરાબર. બોલો બીજું કયો?
બસ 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 બીજું આ જો વાય છે બધું.
શાંતિ કે? ના ના હારું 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 હારું.
તાર હા હેલો, શું થયું લે?
હા
શું શું થયું? હાલ કોઈ કોઈ થયું હતું?
આ તો પેલો બાજ બાજ આવ્યો હોય ને.
ઓ વાહ, બાજ જેવડા ઉડી બાજ જેવા.
હા બાજ જેવો હોય. હા તે વાંધો નહીં હેડો તન તખોબા આવું જ કહેજે કે પશુભા આયા હતા હો.
મારા બાપુ હવે રાતે આવશે હવે, કેમ કે બહાર જાય એટલે ફરવા જાય એટલે જાતા જાય એટલે.
એ હાર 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 છોકરા હો ચિંતા નહીં.
હા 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 તા અરે હા કા બુરા હાલ મારો બેટો અમારો.
પેલો પકડો એ પકડો.
હા વાહ, પકડ બધી કાઢું બુરા હટ.
લેડો તા હું જઉં તાનો.
હા હા પતા એ હું અંદર કાઢું ઓના વાળમાં બધું.
હા હા.
મારી માની છગના કમ્પ્લીટ કોમ કરી નાખ્યું, પણ આજે આ પછલો છે રહ્યો. અને ચિંતા કરે તને નવો માલિક તને તને જે ખાવું એ ખવડાવશે, બસ ખાલી અમારે ખાવાનું કર.
હા
અલે હા ખાક લે તું એ એક તો હું લે બીવરાવું છું આમ.
તું એ તો સર રખડે છે તાર.
હાય
હું કમ્પ્લીટ ફટ લઈને આવી તો તો રહ્યો.
હારું જબ્બર તું લાયો હો.
હભળ
હારું ચોરી કરવામાં તો તું એક્સપર્ટ છું.
એના ઘેર તો ઘણું છે, કોઈ ખાધા ખૂટે એવું નહીં, પણ આપણા ઘેર ખૂટી ગયું છે. હભળ આ બકરીના રૂપિયા પાંચ હજાર જેવા આવશે.
હા પાંચ હજાર રૂપિયા તો તો અઢી હજાર રૂપિયા તારા ને અઢી હજાર રૂપિયા મારા.
વાહ હું દોડ્યો છું એ રાતે પેલો બોમ્બ ગહવો પડશે એના કોણ હાલશે?
પણ એ તો જો પહેલાથી જ આપણે ચોખવટ કરી હતી ભાઈ, જે થાય બધું જવાબદારી તારી રહે યાર.
હાર કશું વાંધો નહીં.
પછી યાર તું યાર અત્યારે એમાં પૈસા માગું ના મેળાવો.
તું તું કે એટલે તને તો અલે નાખું ને
અલે પકડ
બોલ બસ
અરે કોઈ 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 મોને વેચવાનું કરો.
ડાયરેક્ટ પેલા માલિક ના કરે.
હા
બોલશો ને બોલશો ને, હવારે તમને મોકલી દઉં છું, ગાડી આપવાની છે, ભરાઈ દેવી છે. કારણ એટલા વાળામાં એકસો ને પચાસ થયો છે, એક આવ્યો હોત તો એકસો એકાવન નો ચોલ્લો ચોક થઈ જોત.
હા હા શેઠ મજામાં?
આવો, ચોથી આયા તે
ઉપર પડાતી.
ઉપર પર આ પેલું વેલણપુરાની બાજુમાં.
આ ઉપર પર હો હો
હા
હા હા, તે શું છે?
હા અમે બેન લવારું છે, બકરી છે, બકરી બકરી.
લવારું બકરી બકરી બકરી.
બકરીનું બચ્ચું છે, બરાબર.
ઓવે
એટલે અમે બે ભાઈ ભાગમાં મોટું કરવા લીધું હતું કે
બે
હા, બેહો બેહો તો ખરા, પોણી બોણી લાવું તે.
બે
ના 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 પોણી નહીં લાવું,
પાણી નહીં પીવું બસ.
હા
મોટું કરવા રાખ્યું તું તે પછી અમુક ના હોય તો તને એ હમણાં તો થોડું હમણાં પૈસા નહીં.
બા,
હા પણ એ બધાને ભેગું જ તને મોકલી દઉં છે, તેને અમારે થોડી જરૂર પડતી, મૂકો લાઈન તને વેચી મારું.
એટલે વેચી જ મારવું છે તે
હા વેચી મારું.
અમારે એકલું હોય ને
આપણે મારો ધંધો જ રહ્યો છે.
હા અને આ પાછી અસલ નકશાની છે.
ના દેખાય તો છે પાછી,
હા બકરી તમારા તો ત્રણથી ચાર લીટર દૂધ આલે એવી છે.
ના સો ટકા એવી લાગે છે ખરી.
મોટી થાય ને એટલે દૂધ સારું હાલ છે.
હા તે કિંમતમાં કિંમત કયો
બરોબર. કિંમત તો મારે એવો રિવાજ છે કે હું તોલીને જાતે ઉપાડી દઉં, આમ જોઈ લઉં,
કે તું? અરે અમને કોઈ ખબર ના પડે તો તારે જોઈ લે, જોજો કો થોડી તોફાની.
કશો વાંધો નહીં. હા તે મારે શું છે, મારા બકરીઓ છે ને,
આ તો ઓસ્ટ્રેલિયન પ્રજાતિ છે, તમે જોજો. આ તો તમે આ આ તમારે પેલી બધી બકરીઓ અંગાતી રાખશો ને, અને આ તો તમે જોજો કે બે ત્રણ વાર પછી તો છ સાત લીટર દૂધ આલશે.
ઓવા
હું વાત કરું?
ના, એટલે મારા દૂધમાં શું છે, હાલ તો ચાર બકરીઓ હાલે છે દૂધ, એટલે મારા દૂધનો ધંધો મને શું છે
હા
અમારી કન એકલી પડતી હતી ને અમારી કન
ફાયદાકારક રહેશે, એટલે હા
એટલા એટલા અમે હાલ દઈએ.
એટલે એકલી પડતી.
તે કશો વાંધો નહીં.
અમારે કાયમથી દૂધનો જ વેપાર.
હા તે કેટલા
હા આ ઓસ્ટ્રેલિયન અમેરિકા પનીર આપણે બકરીઓનું દૂધ જાય છે,
હા બકરીઓનું દૂધ જાય, અમારે બકરીઓનું દૂધ જાય.
પણ આ તો એકલું પડતું હતું કે બચ્ચું લાયા હતા.
તે લઈ લઈએ આપણે, લાવો. એટલે હું કિંમત મેલી છે
આમ તો દોઢ લાખ. હા હા દોઢ લાખમાં એની સો બકરી
દોઢ લાખ?
એ તો હોનાની હોકે લાયા હતા
વેચવાની.
એની
આપણે દોઢ લાખની યાર.
ઓહો, દોઢ લાખમાં લી.
નસલની.
ઓહો, એટલે ઓના અંગત હોના હોકોરાઈ હતી
હમ
હમ તાના તમે તો રોઢું લાયા છો.
ત્યાં. આ તો ઓસ્ટ્રેલિયા આવી હતી એટલે જ તમને ચાર હજાર કીએ.
એટલે ચાર હજાર રૂપિયા આલો.
ચાર હજાર.
વિચાર કરવો હોય તો રવા દે, તને અમે પાછી લઈ જઈએ
લે
ના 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 ના,
આ તો ત્રણ ટાઈમ યાર દૂધ આલો.
તમને ચાર હજાર હો આલું, ઉપરના હો
તો
એકતાળીસ
એકતાલીસો.
બરોબર છે.
ના એટલે એવું છે, આફ્રિકન માલ છે, જવા ના દેવાય ને.
આ તો આફ્રિકન આપણે આ તો તમે ફાર્મ હાઉસમાં અને જો બચ્ચો હા વાંધો બંધ આવતો હતા, બચ્ચોનો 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 બચ્ચો ભેગો થાય ને તો તમે ગાયો શું પાડતા હશો, ભેંસો શું પાડતા હશો, પણ મારી માની છોકન દૂધ દી દૂધ અને આપણે સોખી સોખા.
હા તે ઉભા રહો, હું બોતતા લેતો હો. આફ્રિકન બચ્ચું હાથમાં ઊભી રહા, આફ્રિકાથી હોય આવી છે ને.
તારો ભા ધંધો નહીં
કાકા તારું તો સો સો લીટર દૂધ લેવાનું છે મારે, પર હું પૈસા લેતો આવું.
જોયું, ડાયરેક્ટ મારવું નહીં મરવું નહીં.
એકતાલીસો રૂપિયા એટલે બે હજાર ને પચાસ રૂપિયા મારા ભાગમાં આવ્યા.
બસ એ પચાસ રૂપિયા મસ્ત.
તમને આલુ કાકા?
લાવ લાવ, અમે બે ભાઈએ જ છીએ,
ભાઈ ભાઈ
સારું,
કાકા પાના નહીં હગાઈ.
આવા તો
અને આવું બીજું હોય તો લાવજો તે તાર આપણે લઈ લેશું.
ઘણા છે. હા,
હા
એ અમારા ગામમાં છે એમ કહો, કોઈને હાલવાના તમે બે જણા લેતા આવશો પોચ પછી અમને મળે. હે,
કશો વાંધો
લેડો જીએ તા
કોઈને વાત ના કરતા પગ વસલી દલાલી તૂટશે અમારે તો. હા, કોઈને વાત ના.
ના ના ના, એ મારે હું કા કહેવું પડે.
લેડો, આવજો
હા, આવજો.
હા આફ્રિકન માલ કેવો પાંચ પાંચ લીટર દૂધ લેવાનું છે એનું.
આવજો.
સારી જગ્યાએ બોધીને ચારો નાખો તારો જો હમણાં લીલો આમ શીકુડી વાટીને ખવડાવું. હા ખા, ઉભી રા ઉભી રા, આપણે ડેરી બનાવવાની છે. ઓ તારા દૂધની બંધ થાક, હજુ તો ઘણી વાર છે. હા તાને એકસો એકાવનમું થઈ ગયું છે. તમારા લીધે તો મારા નોટો લોટ ઘરમાં.
એ ઉભો રે કે પણ પાછો ઓય ને ઓય હું ખાવા લઈને આવ્યો?
હું સા તું બોલ્યા સાલે વગર બસ એક કામ કર, બોલતો જ ના. એની બકરીને જ વેચવાની છે પાછી, ચિંતા કરતો નહીં.
હા અલે તારો ભા ખબર પડી જા.
હવે એને શું ખબર છે? આ તો કઈ જાવ કઈ બુન છે જુડવા.
જુડવા હોય જુડવા હોય લે કડવા.
તાર કાકા છોકરા હતા બે જુડવા.
એ છોકરા માણસો તો હોય યાર, પણ જાનવર હોય.
આજે આનો તો બધો સેમ મોડલ આવ્યો.
હા તું એ માર ના ખવડાવ.
તારો પણ ખબર પડતી નહીં તને.
અલે પણ પાછો પાછો વાના ઘેર હું ખાવા લઈને આવ્યો?
ખબર આરે જ બકરીને વેચવાની છે.
હમ
હું કહું ને એમ તો હાય હા કરવાનું, તારે કહેવાનું જ નહીં કશું.
તારો ભાઈને ખબર પડી જા, પાછી તો વેચી હતી.
અરે હું એમ કહું છું કે ઓના હાટું નીકળ બંધાઈ હતી બે બુનો બધી જ. હું ચિંતા કરે ને ના ખવડાવું.
તું માર ના ખવડાવ, માર ના ખવડાવ.
હે
હા, શાક તો સમારી દીધું, આવું શાક વંગાર દઉં તા એટલે થઈ જાય ને પછી બાજરીના રોટલા કરી દઉં એટલે ચાલો.
એ હોભળી છે ને
કહો. હા બોલો,
સારું. આપણું રે આપણું તો કે લવાડ્યું એક નાખ્યું બકરું બકરું જેનું બકરું
તમે જોયું હરખું પેલા
જોયેલી પણ નહીં સોય મળ્યું જ નહીં લવાડ્યું.
બધા જો
તા વાત કરી છે શું થયું? હોકો તો મેં હમણાં બહુ હતી તો ખરા હમણાં હાલ.
છૂટી ગયો છે જો. ઓહો, છૂટી ગયો છે. જો પણ પેલી બાજુ જોતા હો.
અરે હું તો જઈને પણ ના મળી કાન તો નહીં સોય બકરું વાત કરી તું હા તા હોર રાખતો તો બે બે કન તારે તો હોર રાખી પડે તારા બામાં આપણામાં બાપામાં માસિયામાં આમાં બાબા આમાં વાત કરી છે.
હોરે રાખવાની મારા આવું ઘરનું કોમે મારે કરવાનું, હોરે રાખવાની. હો ગયો જો, હો ગયો
હારું હા તા હું આવું કીધું.
આ બાજુ જો, આ બાજુ હું ગયો જો ચોક એ બાજુ મજા છે.
હા જી આવું કીધું. હો હા જી આવું જઈને આવું.
હાલ તો હતું તાણ
જોવું પડે કે બાપુ આમાં મારી આમાં તને ખબર છે તા.
તે કોમ કરતા હોય તો ના મારી કેતા જ આવડે છે બસ,
હા આવું જોઈને આવું.
કેતા જ આવડે છે. ના ના, કોમ કશું કરવું નહીં, હો રાખતા નહીં ને એક તો વળી હે ને.
હાય, આ કેટલા વાગ્યા? પાંચ વાગ્યા, પાંચ. આ પણ ડોહો વર ઘરે વર ના ના, અને પછી કે ડોશી મને બોલ બોલ કરે, પછી હું ના કરું? આ તો સારું હતું રેવામાં થોડું બપોર શાક રોટલી આપી મેં ખાઈ લીધું હોય, નકા તો ભૂખે માર દે મને, મારી નાખવાના ધંધા કરા ડોહો મને. લઈને આવું હું, લઈને આવું હું, હું લઈને આવે હે હવે પાંચ વાગે લઈને આવશે. હવારનો દારો કે તને જે હા તારી ડોહાથી તો હું હવે કરું શી કે ડોહાનું તો હું
કડવીમાં હું કોમ કર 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 હું કો
આ જોવાનો બોલ શું કરે તને આખો દાડો? ઘરનું કોમ ને ખેતરનું કોમ.
હ આપડે તો એ જ નસીબમાં લખાયું કે.
ચમ તે આ બાજ ભરે તો આજે
આ તો એમને મય જતી હતી કે તે આઈ આ બાજુ.
એવું ચેવું ખેતરમાં કોઈ વાયું કે
ના હું આવા ડોહો કશું કોમ તો કરતા નહીં હું આવો.
ચમ
તા કશું કોમ નહીં કરતા, આખો દિવસ રખડ રખડ કર.
કરવાનું હોય કે અમારે એવું જ છે, કોઈ કહેવા જેવું જ નહીં બુન કોઈને.
તા કોઈ કહેવા જેવું જ નહીં, આખો દિવસ બસતા બસતા.
આ આમાં ડોહો હવાના નીકળ્યા હ
અમાર ડોહે હવારના નેકર્યા હ.
હવાના જે
તા કોઈ ખાવાનું બાવાનું પડ્યું હક?
બુન હું કહું તને હવે મારે એવું જ છે. આ તો બપોરે પેલા રેવામાં નહીં એમને થોડો ને તે મરચુંનો રોટલો પડતો ને બાજરીનો તે આપ્યો કે લે બુન ખા કેમ, તે બપોરે ખાધું ન હું તો ભૂખે મને દાડા મારતો.
હોવ.
અને અત્યારે થોડું શાક લાવી હું ખેતરમાં એ રેવામાં કે કે લઈ જા કે એમ જી બાળા બિચારા ગમે તે પણ તે કે થોડું
હા અમાર હા. ઓ અને અમાર બાજુ વાળા તો કજાત્યા લડે ઉપરથી માગવા જઈએ ને.
ના મને શાક આલ્યું હે
અમાર ડોહો એક તો બોલ બોલ કરે એટલે કોઈ આલે નહીં.
ના. અમારે તો એમ તો ડોહો બોલે ને આમ ભલે કોમ ચોરી કરો પણ બોલતા નહીં યાર. થોડું શાક આલ્યું હોય ને શેગોનું તે કાપીને મૂકો, ડોહોમાં આવે ને તો પછી કોક વઘારું, કશું નહીં પડી બુન ઘરે, એવું કરું કે
હમ હમ. અને અમારે તો ડોહો લડી લડી ના તો કોઈ આલે ને કટકો રોટલો કોઈ ના આલે.
લાવ હેડો, આઠ હજાર રૂપિયા ગણી મિલ દે.
પણ રાખ રાખ બોલ કે આઠ હજાર છે.
પણ આમાં હોય તો આમાં હું ચિંતા છે, મજૂરી કરીને લાયા એ છે.
હમ એ મને પસા પાછા લાય.
હના પચા.
આઠ ચાર પાંચસો ને ચાર પાંચસો લાય, ચાર પચાસ.
અરે પણ પાછા ના
બસ આ પૈસા પૂરું. અને કાલથી હે ને સો રૂપિયા વધારે લે, ઉપાડવાનું મારે ને દોડવાનું મારે.
તો ભાઈ તને પહેલા જ ચોખવટ કરી હતી યાર,
આઈડિયા મારા હોય, બધું મારું હોય, અને વધારાના પૈસા એ મારી માની છગન પેલો ડોમરો જેનો માલ છે તો આપણા ઘેર બેઠો છે લ્યા, જેનો બકરો ઉઠાયો હતો.
વાત કરો હતી.
હા,
કોઈ દિવસ કંટાળા નહીં આપડે તો.
ના બે દિવસે ઠંડી જેટલી પડે નહીં.
તા ઠંડી બહુ પડે છે.
હા કરીમા,
આવો ડમરા બેટા જાડ્યો
આ મારા હાલ પેલું ક્યાં આવ્યું કે બકરું આવ્યું છે, નાઈ ગયું છે, જતું રહ્યું છે બકરું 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 લવાડ્યું
ક્યાં આટલામાં ચોક્કસ જોયું ના
આ ક્ષેત્રમાં જોયા કે આ બાજુ?
તાણ
નહીં સોય જઈને પણ સોય ના મળ્યું.
પેલા સીતામાં સીતામાં જઈને આવ્યો?
ચોકન ઓવે જતો પણ નહીં કાં નહીં સોય નહીં,
સીતામાં ના ન કઈ કઈ તો ખાડા પર જાય બાદ તો દેખાય એવું નહીં.
હવ
ખબર નહીં. હારું ચોકન નાઈ ગયું બકરું મારે.
તે ઓલા છૂટું મૂકો હ.
અરે પણ બધું તું મેં મેં તો કમ્પ્લીટ, પણ હારું ચો નાઈ ગયું કોઈ ખબર જ ના પડી. હા
આટલામાં જો ને કોક કૂતરો બૂતરો પાવા ફેદોર છે.
હા, જોઈએ જા, અંધારું પડવા એટલે.
જ્યાં હું આવું છે બાપુ લવાડ્યું
હા તે કૂતરો ફેદોર છે, આમ જો જઈને જા,
એ તો હવે જવું છે હારું, ખબર નહીં હવે કોણ હારું લઈ ગયું છે.
અંધારું થઈ જાય બહુ જાય.
હવ જા એટલે.
તા બકરું તો હારું ના જાય, પણ કોક કોક હોટા કોક લઈ ગયું છે, લઈ ગયું તા થઈ ગયું છે. હાથમાં તો ટોટિયા પાકી દે છે તો.
પેલા સીતામાં નામ જોઈએ આય,
હા
અહીંયા જોઈએ જા.
સીતામાં સીતામાં જોઈએ આય.
હા જતા હો.
જાને કઈ બાદ કૂતરો જ નહીં હારા ફેદોર છે બકરાનો.
લો, બકરું જતી રહેતો લગન ભોન નહીં રહેતું કોઈને.
તાણ હું લે છૂટું મૂકવું પડે.
તો બોધીને રાખતા હોય જતું રે.
આયા સાહેબ
આઈ જા.
ડોશી તમે એવું કરો કળવાન ઘેર?
આ તો બે બેન ભણ્યો ખરી કે
ઓવા
બેન પણ કોઈ નહીં, એ ભૂખ લાગી
ચો રખડીને આયા આખો દાડો?
તારે માના.
હતી.
હા, હું ખરું રખડવા જાય છે કોમ જ.
બોલતા ના તો મગજ જેલું તમારા પર બરાબરનું મારું. ના ના બોલતા જ ના તો હવા
લે ઠંડુ કઈ નાખ, લે
હા હો
ના કે હું આવું છું આવું છું લઈને આય આખો દાડાની ભૂખી બેહી રહી કન.
પેલા મગજ ઠંડુ કઈ નાખજે. લે
ડોહા
મજૂરી જો તો મજૂરી તો
જો આ લગીર શીખો તમારા ભાઈ બંધ નથી.
હા હા હું એ શીખ્યો જ છું લે, હું એ શીખ્યો જ છું, ચિંતા ના કરે.
બે જણા જ્યાં તા કોમ જતા
ચો કઈ
આ લે પકડો,
એ બધું કોઈ પુરુષ શું કામ કરે છે, શું કામ મજૂરી જતા વળી
ધંધો કરવો પડે.
શું કહેતો?
હા રે મને તો ડોહા એવું તો તમે લઈ જ લાવો.
મજૂરી ગયા તા, કાળી મજૂરી કરીને આયા એ,
રોજ જતા હોય તો રોજ પૈસા ના આવે.
તેમાં રોજ ચાલુ જ છે મજૂરી.
રોજ તો ભાઠો પડે,
હાલે ડોહા કહું
આખો દર થાક ના લાગે. હમ
અઠવાડિયામાં બે દાડા જઈએ ચાલક.
આમાં મને તો પણ ડોહા આટલી બધી વાર ચમ લગાડી તે?
અમે ખાધા પીધા વગર મજૂરી કરી છે ને તોય આ આ બૈરોને તો ઢેસણામાં તો હોય મગજ. હાચી વાત, બસ કોમ કરીએ કે ના કરીએ, બસ શોકણ જતા શું કરવા જતા
પણ ડોહા મન તો એવું તો તમે હા રોજ એવું કરો.
અલ્યા ભાઈ ખાવાનું હોર રાખો કે
તાણ ભેંસની બળી ખાવા નાખો, પાડો પાડી કે આઈ કે એ બધું શું તમારે પૂછપરછ કરવાના આવે?
પણ તમે હવાના નતા ગયા એટલે.
હારે હેડો ને જવા દો બધું.
તાણ
આપણે એક કામ કરો, તેલ નહીં, મરચું નહીં, લોટે નહીં,
હવ આપણે
લેડો તે લેવા
ચમ કે ઘઉં પતી જાય આપણે. બરાબર? ઘઉંમાં તમે હું હોય ને તે અત્યારે લોટ લઈ આવો, કાલ બાલ ઘઉંનું કોક કરીશું આપણે.
લેડો
હું દોડી દોડીને થાશ્યો છું. હા, મતલબ કોમ કરી કરીને થાશ્યો છું.
લેડો એ કડવા ભાઈ લેડો તા રોટલા બોટલા ખાઈએ
હા હેડો, હું જઉં હજુ.
હા હા, સારું, ગામમાં ઘર ગોતવામાં તો ઘણી જફા થઈ હો તમારા એ આવવામાં.
અને અમે જઈએ તાણ હો.
હા, હું શું લેવા આવ્યો? હા, આખો કોળું
પણ કે મારા
આવો મહેમાન.
બાપશે મને લાગે.
હારામ બોડા મિલક જાય
આવો.
ઓવા
હોય.
પણ મેં કહેવાય એવું નહીં દોસ્તો. આમ આવ.
બે હો કે ત્યાં.
હા હા,
ડોહા, ચા બનાવ.
સાહુ મને લાગે છે આખી કઢી બાફાવાની છે.
એટલે હું કહેતો તો
હે, નાકમાં મારે તો શરદી બરદી.
આખો દા કોમ કરીને ડોહા એટલે.
શું કહેતો હતો?
પેલો તમે લઈને આવ્યા હતા ને બકરું, પેલું જેનું બચ્ચું બકરીનું, એવો મારા બે ચાર જોવું છે.
હા.